મેજિક છે એની ઘર પર અને નથી ટુ વ્હીલ, કેમ કે રાજુલા ટુ વ્હીલ છે, મવા છે ઓલા સોરી મવા મેજિક છે મહુવા, તો હાલીને જવું પડશે. અમે ગારો છે ના હાલે છે ને.
तो हम लोग पे 11 નંબર નું ગાડી છે, तो हम लोग चले जाएंगे।
હે 11 નંબર, 2 નંબર, 2 વ્હીલ વાળું છે હાલીને, તો હાલીને જાય છે.
हाँ,
આમે એના રસ્તામાં ગારો છે, ગાડી હાલતી નહીં, ગાડી બહારના ઝાપે મૂકીને જવી પડે છે, એટલે હાલીને વ્યા જઈએ.
11 નંબર વાલી ગાડી.
કા પ્રીતિ?
બધાય જવાબ દઈ દે, પર 11 નંબર વાલી ગાડી જવાબ ન દે કા?
દૂધ લઈ જવાનું છે, દૂધ. વરસાદ રસ્તામાં આવી ગયો છે, તો ભાઈ બંને દુકાન આપણે ઊભી જાય છે, તો પ્રીતિ છે ને માંગુ નાખે છે, છત્રી ન લાવાય, બધું મારે લાવી દેવાનું હોય, છત્રી મારે લાવી દેવાની, તો તારે ઘરેથી યાદ ન ચડાવાય.
કોણ લાવી દે? મને કોક દી હે આપના દેંગે તો મને યાદ નથી. આપકો યાદ ચડા કે બરસાત આए તો બરસાત में તો જવું પડે ને આપણી છત્રી તો.
વરસાદ તો મને ખબર છે વરસાદ આવી જ જવાનો છે, તો એકદમ વરસાદ આવી ગયો તો ફૂલે ફૂલ આ સાઈડ આવ્યો છે, મંદિર સાઈડ. તો પ્રીતિ પલ્લી જવું છે કે ઊભું જવું છે?
हाँ, अब वो भी तो है, पर झापट लागे तो पलरी जाएंगे। अब नहीं પલરવાની છે, બીજું કાંઈ નહીં.
હે કલર તો પડશે તારે.
હવે આજે જોઈ લીજે, બરસાત આવે ને ઘડીક में જાય નહીં. જોઈ લીજે કેવા બુલબુલા ઉઠે વો.
બુલબુલા ઓલા બડબડિયા થઈ.
હા હા,
અમે એને કહીએ કે બડબડિયા થઈ છે, બુલબુલિયા.
બુલબુલા કહેવાય
અમે પક્ષીને બુલબુલ કહીએ.
તો બુલબુલ તો પક્ષી નું નામ, બુલબુલા કહેવાય તો
કેવું છે? ઓ યાર વરસાદ થઈ જશે તો અહીંયા ઝાપટ આવે છે. આવડા પતરા નાખતા ભાઈ, તમે પતરા નાખજો થોડું થોડા અહીંથી. તો યાર આ અમારે કલર ને ગ્રાહકને ક્યાં જવાનું અહીંથી? કે ગ્રાહક
10 રૂપિયાનો ભાગ લઈએ પતરા નખવાર
10 રૂપિયાનો 10 નો ભાગ લીધો ને 3 તો જબલા લીધા, 10 કા નાસ્તા લયા ઓર 3 તો જબલા લીધા મોબાઈલ નાખવા. એટલે આપણે તો ગ્રાહક માથે પડી ગયા. કા પ્રીતિ?
તો અહીંયા ઢોર
પ્રીતિ આમ એમ લાગે છે કાંક કોની છોકરી છે તો?
હા,
કોની છોકરી છે? અહીં ક્યાં ઊભી?
કોની છોકરી? માનસની છોકરી.
અહીં ક્યાં ઊભી છે બજારે?
બજારે ઊભી આ એટલા જ બધા બરસાત થાય એટલે પલરી જાએંગે. જો લીજે, દિખાઈએ આ બાજુ કેટલો બરસાત હો રહા હે.
હા જોઈ લીધો વરસાદ.
જો લીજે, ગાય માતા ના રહી છે ઓમ થશે.
એને ના હોય પણ શું કરે, ત્યાં જગ્યા છે નહીં ને. પ્રીતિ ઘડીકમાં તો નદી ચાલુ થઈ ગઈ ગામમાં.
હા, થઈ તો ગઈ ને બુલબુલા ઉઠે તો
ઓહો બજારોમાંથી પાણી જાય છે ફૂલે ફૂલ. ઓહો ઘડીકમાં તો વરસાદનો આમ શું કહેવાય, વરસાદ થઈ ગયો, વરસાદનો વરસાદ થઈ ગયો. હે પ્રીતિ?
હા,
ઓહો આ સાટ આવે છે કેમ પવન ને ઝાપટ આવે ને
તો કहाँ જાય? જો લીજે, હાલવાનો જગહ નથી આમ.
ગારામાં જામાં.
ગામ કેવા હે
આ છે અમારી ગામની બજારો. તો કેવું પાણી, થોડોક વરસાદ આવે ને તો બજારમાં પાણી એમ લાગે કે ગામ નદી અહીંથી જ નીકળી અમારા હેરીમાંથી બજારમાંથી, એવું લાગે છે. કા પ્રીતિ?
આપકે ઘરમાંથી ન નીકળે.
નથી મારા ઘરેથી શરૂ છે એમ. તો આવું છે અમારા ગામનું માહોલ. મેન બજાર છે, બતાવી દઉં જો,
જો લીજે, કચ્ચી રોડ છે, કચ્ચી રોડ.
કચ્ચા રોડ નહીં હું છે આ વેકરો આવ્યા છે આવી બોલ નદીનો
નહીં,
હા ઠેકા નાખેલો છે ફરિયાન કેમ લાગે પ્રીતિ પેલી વાર હાલીને વાડી ગામની બજારમાં?
ફરિયાનું આવ્યા. પહેલી વાર કેટલા વખત આલી
પણ આમ છે આજે આપણે ગામમાં ચાલી અહીંથી પહેલી વાર ને પ્રીતિ.
નારી મોટા. હા
આને દે, આને દે, વાહે ટવરે છે ને તું
લે ભૂરી બે નું હું વારા પાડી દે, એક ખાઈ જાય એક એમને એમ તાકે.
બે અમે તો અડધું દે બિચારો કયો ને કે કે દે દે.
એ ભૂરી આલે આલે
હાલે ભૂરી લે, ભૂરી ભૂખી દે દીધા ને લાવીને ના દે, ઘણી નથી દેવા.
આલે આ ગિનતી કરકે દેંગે વો સારા નહીં બસ ને પેટ થાય દે બેચાર આલે જે બે વો લાડ બધા
આ એક વાર હાલ છે, એ બચ્ચું છે જી, બચ્ચું તો લાટ ખાય હોય ને માને ભાગ માનતા દે. હાલે નહીં એક દે બિચારા, અને નાનું કહેવાય, આ તો ડાઈ છે, ગમે ના ખાય. આજ ના જાય.
આજ પાસે રહેતી ઓલી ભાગી જાય હો.
આ છે ને અમારે ભૂરી, પણ શું છે, આપો તો ખાવાનું કા. હાલે
ખાય મત
ખાઈ જા, બીવે એને ભૂખી નથી લાગતી હોય, ખાઈ તો છે.
ઓલા પાસે રોટલી દે તો ખાઈ ગઈ એટલે નથી.
હાલ પ્રીતિ, તું છે ને ઝાડવું લે તે
कहाँ सोपा नहीं बताइए મને.
હું કહું ત્રિકમ છે કે શું છે કોદારી? તો આ છે અમારું રસોડું, રસોડું કયો સાપરું કયો બધું ભેગું છે અમારે
મિક્સ હે ખીચડી.
મિક્સ. કેમ કે અહીંયા અમારે ખાલી ચા બને, તો અહીંયા ચા બને, આ બર્તન છે એટલે ચા બનાવો છે આગળ હો પ્રીતિ.
પેલા સોપ લીજે ઝાડવા પછી સાહેબ ને
હા પેલા ઝાડ બને ઉપર, પેલા આમ ઝાડવા સોંપી દઈએ 2 મિનિટ.
આઈએ આઈએ સંતોષભાઈ સપ્પા
ક્યાં પ્રીતિ રાખવું? એ બહાર રાખવું, અંદર નહીં. તાર ઝટકાની ઓલી સાઈડમાં ઝટકા બંધ છે, ચેક કર્યું કોઈ?
બહાર નહીં રૂપ હોય માર જોઈ લીજે ને ટાકમાં
આપણે અડવું. હાલો તું જાણ સારું જતી ને
મને નો હું તો આમતી નથી, હું નાની પડું.
ઉલટું કહી દે, હું તો નાની છે કેમ કહી દે, ચાલુ છે. ઝટકા જોઈ લઈ
હું બોલવું હું અહીંયા હું સોપાની બતાવીએગા મને.
ના સોંપી દે ફૂલડા નહીં, ઝાડ ઓલું આપણે સીતાફળ છે કે હરખો કાઢો કર
હા સીતાફળ છે બાપા આ કાઢી મીટી યાર
લે. અણેલા છે એમાં મને બીક લાગે.
બધાય બધાય હું નો કામ કરું.
અને તે વણેલા ખાધા કરો એટલે.
અણેલા તું આગળ કાં ગયું હાજરો?
આવી ગયા આ બાજુ જોઈ લીજે
હા ભાઈ ભાઈ, હાલે ખાડો કર, પૂણું આમ માટી કરી દે લાટ પગથી ભાગ આવી ને આવડે મારી લે મુંડામાં.
બાપા મને કરતા ન આવડે, હું થાકી ગઈ બેન, હું ન કરું.
તો લાય નહીં, પેલા મેં કીધું કે લાઈવ ખાડો કર તો હું રોપી દઉં તો માની નહીં, આમ થાકી જાય. હાલે મોબાઈલ, मैं अभी जाऊंगा काम करने, मजदूर है એ મજદૂર કા હાથ હે.
જઈએ.
જો આમ બોલ, આ તો આખી એને હાર હાર ભાગતી હતી. રેડી પ્રીતિ?
હા હવે થઈ ગયા થઈ ગયા.
લોણેલું નીકળ્યું.
અને એટલે તો નીકળશે,
નથી મોટો હોય.
કાંઈ વાંધો નહીં. અને એલાથી હું બીક લાગે.
હળેલા બિચારા બચ્ચા હે.
કેટલું છે લાય તો પ્રીતિ ઝાડવું?
દે દીજીએ તો સંતોષભાઈ
કયું ઝાડવું રોપવાનું છે? એમાં કઈ સીતાફળી છે?
કઈ છે સીતાફળ.
જોઈ લીજે.
ઠેકાવડા સીતાફળી રાવણો કઈ છે આમાંથી?
અમારા હમણાં એક જ છે હો.
રાવણ વાજરી કેવો.
હું તો આ શું છે કૂણો કૂણો રોસડા જેવું, આ તો ટોપ એટલે ઓલા શું છે?
એ બાંધીને લેવા ભારો.
હા ઓ મને સૂટા થઈ જતા.
સીતાફળી અહીં સોંપી દઈ તો આ હું અહીંયા આનું નામ પાડું છું સીતાફળી.
હું નામ પાડ રહે हैं?
સીતાફળ.
અહીંયા હું આ છોડવા આવું છું, આનું નામ પાડું છું હું સીતાફરી.
આ સીતાફળ છે ઓ નામ પાડે ના પડે આનું કવે કઈ.
એમ કહો બધું ખાલી સીતાફરી સીતાફરી નામ ન પાડું. હું કા કહું છું કે આનું નામ હું પ્રીતિ પાડું છું.
પ્રીતિ કઈ નહીં. હરખા રખીએ
પાણી તો નહીં પાવું પડે હમણાં, આપણે પાણી નહીં પાવું પડે એટલે અત્યારે ઝાડવા સોંપી દેવાય જે કોઈને સોંપ.
જરીક રખીએ હરખા હરખા રખીએ ને
નહીં પ્રીતિ રેડી છે, હું કામ હેરાન કરે
ખા કા સોંપી દો ના ઓર ના સકલા જોઈ લે તો કઈ થાય નહીં આના જોડ.
હે?
હા
અને શેકલા ન જોવો તો શેકલા તો જોઈ જ જાય હોય ને અત્યારે સુધી થોડા હોય એવું છે.
નહીં નહીં હું હતાડી લાવી તો.
આ બે ભેગા સોંપ તો ફૂલડા ભેગા હાલે.
हाँ हाँ ફૂલડા ભેગા લે कहाँ સોંપેંગે બે બોલીએ.
અહીંયા રાવણો અને આવડું એક ફૂલડો છે ને, ફૂલઝાડ.
બાઉ પેલા આને હરખા કરી નાખીએ જેવા ઓલાદનું ઝાલ કે ના અને કરી નાખીએ પાછા આ ભૂલાઈ ગયા છે આમ આમ
એટલે શું કરવું?
એટલે ખામ
ઠેકા આવીને આવીને હાલે આવીને આવી તું મને યાદ દેવરો છે.
પછી ભૂલ જાએંગે.
જો અહીંયા લીમડો છે એક મોટો જબ્બર
બસ કેવા મસ્ત લીમડા થઈ ગયા છે.
થઈ ગયો રેડી.
તો જોઈ લીજે ફ્રેન્ડ, મારા અહીંયા લીમડા બે થઈ ગયા છે, એક અહીંયા ને એક ઓલા સાઈડમાં.
તો બાજુમાં તાક વાઈ દે આપણે આ રાવણો વાઈ દે પ્રીતિ.
તો હમ જા રહે हैं ઝાડવા સોંપવા
અહીંયા રાવણો વાઈ દે, અહીંયા હાલ છે. અરે રાવણ તમારે આટલું તમારે બારે જો બારે નમચર રાખો ભલે બધા ખાય
તો ભલે ના અંદર આવીને ખાય.
નહીં અંદર નહીં. આપણે તો બારે ખાધા કરે ને હાલ્યા જાય માણસો એ હોય.
हाँ हाँ चलिए સંતોષ ભાઈ અહીંયા હે જી.
પ્રીતિ ક્યાં રાખો? અહીંયા જ
હા ઓ જોઈએ आप पहले खूटा હટાઈ નાખીએગા.
ખૂટો ભલે રાખો, હા એટલું બધું અંદર નથી રાખો, બહાર રાખીએ તો આ બાજુ રાખીએ થોડુંક જગ્યા રહી, કેમ કે એનું થડ મોટું થાય
हाँ નાખીએ હરખા.
હા, થોડી મોટું થાય રાવણા.
એટલે અહીંયા રાખું.
पैसा नहीं है, पैसा नहीं है, कौन से पैसा नहीं है तो हम मान जाएंगे ब्लॉगर है।
બ્લોગર આ રાવણો સામો દેખાય તો 15 સેકનું તમને પૂછું કે મારે ખોટો જોવાની. પ્રીતિ આમ કેમ છે?
ओहो हम બાંધ ચુકે हैं।
આનો છે આ આપણે ધૂળ લાવી હતી થોડીક, એક
હા કેમ થઈ જાય થઈ જાય હારા અંદર અંદર હોય જાય બેકરું કાંઈ નથી એમાં.
એકરો વધારે છે દેખો. પ્રીતિ કા કહે છે, પ્રીતિ કાકી
તો જોલી છે જોલી છે હું પૂછું એ ગીરગીટ તાર બિયા ભઈલ બા જલી છે જલી છે મુંડી હિલાવે આને થઈ ગયા હે ઓ જલી છે લાલ દેખે લગન થઈ ગયા હે આને.
હા એટલે શું થઈ ગયું? એટલે એમ પૂછતી હતી. એટલો તાપ કર્યો ને હે
ઓ મમ્મા કેટલા લાડ બધા જગાઈ નાખે હે એક
આપણે તો એ વગર લાગશે જે ગમ તો ખરી. તાપ કર્યો તો ગરમી થઈ ગઈ. હાલ તો પ્રીતિ તારો વારો છે, સા મૂકી દે હું જાઉં.
હવે કાંઈ નહીં હો તાપ થઈ જાય તમ નાખ દીજે આમાં બિહાડી દીજે.
લે આ તો બધું મારી પાસે આ ચાર મામલે પીવા આવશે. રેડી પ્રીતિ ઉકળી ગયો છે, લાવો લાવો કઈ. જો ચા પ્રીતિ બનાવને તો મસ્ત નો, પણ ચા કડક બન્યો છે કેમ કે મેં બનાવ્યો છે. પ્રીતિ ખાલી શેડ હોય
ડબલ મુખ ભૂકી નાખે હે જોઈએ જોઈએ આમાં.
પણ એટલો કડવો હોવો જો મને કડવો, મને ગીરો સા નો મેરો, કડવો ગમે જો હાલ છે, બહુ નહીં મીડિયમ.
મારા તો બે વખત છાનવામાં તો ફરી ગયા.
<laughs> પ્રીતિએ સા કર્યો તો પાછળથી દેવતો પીડ્યો શું અડી ગયેલો હે.
મસ્ત નહીં હો કા
પછી પાછો કેવો છે સા?
મસ્ત કડક.
કેમ પણ લે સા એટલે સા
કડક મસ્ત બના તો એક બૂંદ પાણી નાખે આમાં.
એમ વાત નથી, તોય ગીરો થયો નો પાણી નાખ તોય.
પી જાઓ, સાટોટો થઈ જાઓ.
कहाँ जाओ
સા અમે પીધો છે, ભૂકી કૂતરું ખાશે. અમે બધું વેસ્ટ કાંઈ ન થાય, બધું વપરાઈ જાય. કા પ્રીતિ?
બાબા કર નાખે ના કઈ ન થતા.
લે એ શું કર્યું?
આમ આમ ઠપકારે નો ઓલામાં તો આ થઈ ગયા.
ધગે કે તો આ ઠપકારો તપેલી, આ ભૂકી આમ આમ કરતી હતી તો તપેલી મળી નહીં કોરું લાઈ કરી દઉં.
ના કોના
પ્રીતિ હોતી છે તો જગાડી દઈ. પ્રીતિ, હે પ્રીતિ, ચા
हूँ सहाय सही तो मंडाई गई। कब से साय जीवन में साय पिएंगे, खाना ना खाइएगा कल से साय पूरे दिन साय पीवानी।
ચલ, ચા પીવા ચલ.
खीस चढ़े साय नाम सुन करके
જરા હું એને હું બહાર પડે છે, જગાડી દઉં ત્યાંની કા જગાડી દઉં.
गाड़ी।
ચાલ નીચે.
हाँ हूँ आई चलिए
જાગતી નથી રે મારી પ્રીતિ, જાગતી નથી રે. તો એમાં હું છે ખબર, હુવાનો ટાઈમ હોય 4 2 વાગ્યાથી 4 વાગ્યાથી મોબાઈલ જોયો અને જતું 4 વાગે હુવા નવરી છે, નીંદર આવે.
મારું
ચાલ બહાર. કંચને સા બનાવી નાખ્યો છે મસ્ત મજાનો. હાચી વાત, ખારી ખાવી, ખારી ખવડાવી દઉં. ખારી ખાવી બોલ ને મોઢામાંથી હાલ ને બકા બોલ.
એ હાલો મારા ઘરે હાલ હાલ. કાંથી જાય. હા તો હું કઈ મુફત
હાલો સા પીવો, સા મેકો છે. હાલો સા પી તો પી જાવ, સા બની ગયો. વાહ પ્રીતિ, તે મોઢું મોઢું ધોઈ ને અહીંયા ને અહીંયા.
મારી ફૂઈ છે.
તારા ફૂઈ છે તો ભલે હોય, આપણે ભલે ને મારા હગા ફૂઈ છે, મેં તોય તારા રાખ્યા તો કાંઈ વાંધો નહીં.
એ મારી હગી ફૂઈ નથી ઓ. મારી ફૂઈ.
એટલે ટીવી ચાલુ છે, કોપીરાઇટ છે, આપણે બેન કોપીરાઇટ છે.
હા હા ક્યું નહીં, ચલીએ ચલીએ. તો હું બુપાને જાઉં કેવા હો.
હાલે કેમ બેન કરો ના હેઠે માથે કોણ બનાવે?
નહીં નહીં છે નીચે નીચે બુપા જરીક બાજો આઈએ હવે નીચે.
ટીવી ચાલુ છે તો કરી દીધી બેન.
હા આબે નો આવે
અવાજ નો ખાલી બેન કરી નાખે પ્રીતિ, ખાલી અવાજ મેં કીધું તો ટીવી બેન કરી નાખી
મને કરતા થોડી યાર બુપા કે મારાથી થતા નથી.
અવાજ. કંચન સાહેબ બની જાય, હાથે ન કર્યો અમને, મેં તો સાંભળ્યું નહીં. એકલા એકલા આડે પી જાત ને. હે વિવો કાં ગયો? નાગોડિયો હે વિડીયામાં આવતો ન ભાઈ તું. હા એ કપડાં જ પહેરતો નથી તો હજી રખડાવેલો. પછી યુટ્યુબ પર એમ કહે કે ભાઈ તમે બાર ઉલ્લંઘન કર્યું છે. કેમ કેવો કંચન, તમે બાર ઉલ્લંઘન કર્યું છે, છોકરાનું ઉલ્લંઘન કર્યું છે, ઉલ્લંઘન.
હમ આગળ કેરી લેવા આએંગે મને આપીએગા.
સાંભળ્યું તે તારું,
નહીં આ લખી મને હવેરી આપતી હતી वो
સાંભળ્યું તારું. શું કીધું પ્રીતિ, શું કીધું?
લગી
શું કે
હું આગળ કેરી લેવા આવી મને આપીએગા.
લાડ બધે પડા હું જોઈને આવી ગઈ હો પાછા.
હે આગળી તે ખબર હે તો ભરે તારે ખારી લેતો લઈ જાય, મને ભૂલાઈ ગયું તું.
હા, ન હવે ગયે ધ ઝાડવા લખી પણ ઘરથી લાય. હવે હું છે આમાં કાંઈ નથી. હવે હું પીવું નહીં, હવે ગારું છે.
સા નથી, જો સા નથી તો સા પી લે ને ખારી તો લેવાય તો કેતી લઈ જાય, પછી કેતી નહીં કે કીધું નતું.
ઓ કાંઈ નહીં, ના મારે નથી ખાવી.
તો અત્યારે અડધી રબે કે સા છે તો ખારી તો નહીં મેરા.
આપ પીજેગા?
મેં પી લીધો, હવે મારે નથી પીવો સા હો બહુ.
ચલીએ લખી પણ ઘરે.
અમે જઈએ છીએ લખીભાઈના ઘરે કેરીઓ લેવા, કેમ કે એણે કીધું છે અમે જરીક સા પાઈ દીધો છે અને અમે કેરી લઈ આવીશું.
હું अपने ફોઈનું ઘરે જાઉં છું. એવા નથી હો. ચલો આના પેડ છે તો મને કેરી નહીં લેવાની.
આડી અહીંથી નીકળ્યા ને તો પરાણે હાથ કર્યો, અડધી રબે કે સા પાઈ દીધો અને શર્મા મેં કહી દીધું કેરી લીધો તો હાથ લઈ જાઓ.
એવા નથી. મને હવેરમાં કહેતી હતી તો હું હવેરમાં લાડ બધા હતા ને, હું જોઈને આવી ગઈ. હું પછી આવી લેવા.
બહુ ચાલાક છે.
ચલાવ તો પડે હો.
હવે આજના કેટલી કેરી લઈ તમે જોજો આગળ કેટલી લેવાની છે.
अब बोलेंगे लकी पे अपने हिसाब से फूल लेवा जाओ तो एक लेना है, लकी पे देंगे तो सात पाँच तो आप देंगे।
એટલે
चलिए
ગાંડી હાલો તો જાય કેરી લેવા.
સલાખ હે સલાખ, મુફતમાં લેવાની, દેવાનું નહીં.
હે મફતમાં હાલીને જાઉં?
યસ, હા હાલે બાપા,
તમે આવી જાઓ ભાઈ લાઈવમાં બધા વિડીયામાં આવી ગયા લખીભાઈને ઘરે. અમે હાલીને આવ્યા કેમ કે અમારું ને એનું ઘર આગું આગું નથી, પાસે પાસે છે.
એન્ટ્રી કર ચુકે હૈ.
રતન કોણ છે? ગંજો ઓલો ભાઈ ભાવને આવ્યા છે.
આ બધા અમને પડલે.
હું આવી ગઈ કેરી લેવા.
બદામ છે પ્રીતિ, બદામ લેટ લઈ લે અંજરી.
એ બધા આમ સોપાની લખી કહેતી ત્યાં સોંપી નાખતો થઈ જાય.
શું કરે છે ભાઈ રતન? નાસ્તા પાણી. ઓહો ચાય ના સમય આવી જાય, ચાય ના સમય.
બસ
આ હું પંખો આગળ હું બોલતો હતો ગંજો, હું હવા કરતો હતો ભાઈ તું.
એકલા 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 ખાય,
હે આ શું છે?
બેસ કરી છે.
હાલો હું તો ચા પીવે.
ચા નથી.
મેં તો કહું કે રતને ચા નાસ્તો, એમાં હાથમાં નાસ્તો છે ને, નાસ્તા કરે કોઈ નિરખી નતું જોયું તો ભાવને ઘેરે થોડી આવે.
ના, આમને બેસ આમ જો. ના, મેં આટો મારવા છી આગળ વયા જવાના.
તો અહીંયા અમારે રતનને છે ને, રતનને બ્યુટી પાર્લરનું શું કહેવાય દુકાન, શું નામ છે પ્રીતિ રતન?
મેકઅપ થાય હો.
ભૂલાઈ ગયું.
એબ્રો
રૂપકલા.
રૂપલ રૂપકલા બ્યુટી પાર્લર.
રૂપકલા તો અહીંયા આઈબ્રો થાય છે
તો આ ભાવની છે એ આવી છે બ્યુટી પાર્લરમાં મેકઅપ કરાવવા. કે તું ભાઈ હું લાવ આવ્યો છો?
ખાવા.
ઓય તું કેમ આવ્યો છો? તો જે કોઈને મેકઅપ કરવો હોય તો અહીંયા આવી જજો. પ્રીતિ તારે એમ કરવો મેકઅપ?
ઓરે બાપા, ઓરે બાપા.
એ બાંગણું કે દીધે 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 બિચારાને. હે તારે એમ મેકઅપ કરાવો
હા, મારી મેકઅપ નથી કરવા, હું ફેર લગાવી લગાવીને ગોરી થઈ જાવ.
કેમ? ફેરલ લવલી લગાડી એ જરૂર નથી પ્રીતિને.
યસ,
ને પ્રીતિ ક્યારે આઈબ્રો કરાવતી? કરાવો નથી કરાવતી, મને ખ્યાલ છે.
કોઈ દિવસ નથી કરાવી. બોલીએ મારે એમને મારા હો, મને ખબર છે કે કરાવવામાં આખું ઓવડામાં આંસુ આવી જાય.
હજી સુધી મને કરાવ્યો તો કરાય. હે
કા
<laughs>
હા, કર્યો રમે.
તો તું લેવા હું લેવા આવી તો કે પ્રીતિ? હે, હું લેવા આવી?
આ હું તો કેરી લેવા આવી.
કેરી.
કેરી ઘરમાં પડી.
જો લીજે, બસ ઘરમાં પડી.
હા, તો હાલી જાય.
આપશે. લઈ લઈને સવારમાં કીધું તો ખરું કે લઈ જાજે.
હું પછી આવી એટલે કહું. હવેરમાં મૂડ થાય કેરી ખાવાની એટલે આવી સાર પાંચ ખાઈ તો જાવ હજી.
ચાર પાંચ ખાઈ જાય, માંદી પડ્યો, એક જ ખાધે, બે જ ખાધે. પ્રીતિ, રાવણા
ઓ રણા ઓ ખાઈ લેવાય.
હારા છે.
હા હો.
એક હું ખાઈ.
જોઈ નો.
જો ભાઈ, હું ખાઈ જાઉં.
હા જાય તો કથળિયા હળેલા છે.
ચેક કરી દે મને. રાવણા પૂરા થઈ ગયા.
એક 15 લઈ લે બોલી તો બે આ તીન
કેટલી લીધી? હાસુ બોલ, હાસુ બોલ, કેટલી લીધી?
16 17.
17. જો 15 કીધી, 17 લઈ ગઈ.
લકે ફોય એ લકે ફોય અબે હું જાઉં ખાવા હો, હું જાઉં લઈને ખાવા, બધાય લઈ લી. બોલે કે નહીં લાટ લઈને જા.
આમેથી પીરી થઈ જાય.
એ તો આ બીજ સોંપી દેવાની વાડીએ.
કલમ આંબા લંબાઈ સ્પેશિયલ, આમ કલમ સીધો બે વરમાં કેરી વર.
હું નાઈ નાખી, હું લઈ જાઉં. મને સમય ન મળે તો હું તો હાંજે હાંજે બાર જાઉં. યસ, મારે ભાત બનાવવાની. એ આ તો એક બાત યાદ આવે, આ માટલા લેતા આઈએ તો.
હા, માટલું મારે લાવો ને.
हाँ हाँ, आपके लिए લાય.
મારે તને આ આવડું આ કોણ લે? આ તો નહીં લેવાય.
આ તો અહીંયા રખ દીજે, હું પછી લઈ લે.
વાહ વાહ, આ કામ અઘરું આપ્યું તે મને.
લેતે લેતે લેતે
ફૂટી જાય ને માટલું તો માટલું જાય તારું.
हम तो बोले थे ना बाबू आपके लिए लेकर आ रहे हैं।
બાપા, હા, આ માટલું કઈ મારે જ લાવ્યું તું?
कंचन बहन हूँ बोल रही हैं।
હે
हाँ हाँ, आपके लिए लाए। हाँ, पति पति हो तो ऐसा जो लीजिए।
કંચન તો ઠેકડી કરે મારી. કાંઈ નહીં, હવે લે, થાકી ગયો હું તો. તો જો માટલું તું મારે ઠું લેવી કઈ?
अब से काई नहीं हो, अब से काई नहीं हूँ करना है बस।
ના ના, હું મૂકી દે, હું વાંધો લે, કામે કોણ છે કે મને લે.
चलिए चलिए, आइए आइए आइए।
જો તો સાલાક પડી તો આઈ આઈ આઈ.
तो आपको चलिए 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 चलिए, गाएगा गाएगा, रखिए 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 बस।
એને હું બહાર જ કહું, માનતી નથી મારું. એ ભગવાન, રેડી. तो ये हो गया हमारा काम।
તો બાબુ એક બાત, આની ઢાંકણું કોણ લાવે?
हाँ हाँ, ओ ढाकनो तो तेरे को लेना पड़ेगा मेरी जान। हाँ मेरी जान, <laughs> तू जा ले,
એ રિઝલ્ટ હાલ ન થતો, અંધેરા થઈ ગયા હો.
अंधेरा तो होना ही था। ले ले तो ढाकनो
થઈ જાય જય છે બાબુ, મારા ઉંમર આપકો લગ જાય.
ना,
हाँ
फिर रोटला कौन मेरे को बना कर देगा?
तेरा उम्र मेरे को लग जाएगा तो फिर मैं अकेला रहूंगा, तो रोटला कौन बना के?
મને રોટલા થોડી બનાવતા
चालाक बनती है, ये फोक से लगा दिया।
તો જોઈ લીજે મારા પતિ દેવ એકલા એકલા લગાવી લીએ, વરના તો લગાતે નહીં.
હા ને ફ્રેન્ડ જો એણે કટકો પાછો પહેરી લીધો છે.
એ તો હું હાડી રાખી પહેરવા હાટું, હું એમને પહેરીને આવી માથે
તમે જો તમે મને કહો કે કટકો નહીં પહેરવા દો તો આવી કટકો જ પહેરી લેશે, તો શું કરશું?
તો લાડ બધે હાડી લઈ ના
આ હાડી છે પણ પહેરી લે ને.
હું હાડી જાઉં આગળ પહેરવા, કેમ કે હું નાઈ ના તો પછી કટકા ઓઢીને આવી ગઈ, કેમ કે હેઠે બુપાય ને તો બસુમાં હાડી ન પહેરવા પલળી જાય એટલે હું પહેરીને આવી ગઈ.
હા પછી એવું છે. તો આપણે સીધો વિડીયો તે તરત વિડીયો ચાલુ કરી દીધો.
હા,
કેટલી ચાલાક છે. હા બહુત આગે જાએંગે,
કેમ કે વિડીયોમાં માટલા તો લઈને મને લાવે પડે.
એટલે માટલા મુઝે લગે બહુત આગે જાએંગે.
आगे तो जाएंगे, वो जाएंगे, जाइएगा जाइएगा ना रे ना, आगे जाएंगे आगे जाएंगे यानी मोटे થઈ जाएंगे।
કहाँ વાડીએ વાડીએ ફેમસ હો જાએંગે, ફેમસ હો જાએંગે.
यस, फेमस થઈ जाएंगे।
વાહ વાહ વાહ. પછી તો મને બોલાવી નહીં ને.
तो अभी हूँ, हाँ आपको फिर कौन पूछता है?
ફેમસ છે, ફેમસ થાય પછી મને શું કે
तो फ्रेंड मोटा થઈ जाऊँ मैं, इनको कौन पूछता है का?
હું તું ફેમસ થાય પછી શું કરી તું
कौन? હું ફેમસ થઈ જાઉં ના તો નાના નાના બચ્ચા થાય ના તો એક એક પેન આપી દેંગે, બોલ પેન બસ.
કોના બસા
નાના નાના નિહાળિયાનું બસા.
તે એમ કે નહીં હું તો આપણા છોકરા
આપકા છોકરા કે દુના આવે કેને ખબર.
નાના નાના બસા થાય ને એમ કેવું. પછી આની ભાષા થોડી ઓલી છે, તમે હકારી લેજો. એમ કહે છે છોકરાને બોલ પેન, છોકરાને બોલ પેન દેવા કરતા તો કોઈક બોલ પેન દેશું ને કોઈક ગરીબને કોઈક દે દે 5 રૂપિયા 10 રૂપિયા.
5 રૂપિયા નહીં, મારા મનમાં જેટલા હે ના એટલા થઈ જાય તો બસ.
અમારા મનમાં લાટ વિચાર છે, પણ અમે કાંક ચડીએ ને ઉપર તો ખબર પડે.
હું એક એક્ઝામ્પલ આપી, ઓ પેન વાળી એક્ઝામ્પલ આપી બસ, કીડી જેવા એક્ઝામ્પલ બસ.
ઓ પિક્ચર આખું બાકી છે, આ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર તો બાકી છે. તો
તો ફ્રેન્ડ હું ઝાડવા બાઈ ના તો પાણી નાખવા ભૂલી ગઈ. ઘરે આવી તો મને ખબર પડે કે આ ઝાડવામાં તો પાણી નથી નાખી.
ઘરે એને કહે પાણી નાખતા ભૂલી જાય. લે તો અત્યારે આડી વરસાદ આવી ગયો, મસ્ત ઝાપટો આવી ગયો.
તો મસ્ત થઈ ગયું.
હા અમે છે ને માઇક લગાડ્યા, પછી વિડીયો ચાલો સોરી કેમેરો ચાલુ કર્યો ને તા તો વરસાદ ચલા ગયા. એ બારિશ હમારે સાથ ક્યું એસા કિયા?
बरसात सिर्फ दिखाने के लिए आया।
તો કાંઈ નહીં, અમે તમને બતાડો મસ્ત વરસાદ હતો બતાડો.
આવશે આવશે, ઓ જોઈ લીજે જોઈ લીજે જોઈ લીજે, ભદ્ર પાણી લઈને આવે જોઈએ.
વાદળા પાણી લઈને આવે એ વાત હાચી, પણ વરસાદ કેવો સારો હતો, ઘડીકમાં તો હોઈ ગયો એમ
હા તો પછી તો બરસાત આવશે જ, હજી લેવા ગયા પાછા પાણી બધા.
ઝાપટે ઝાપટે હો, ઝાપટે ઝાપટે.
હા
કંચન છે ને રોટલા બનાવે છે, તો કંચનને જ્યાં સુધી મેં વ્લોગમાં ન લઈ ત્યાં અમને મજા નથી આવતી. તો આપણે કંચન પાસે જઈ હું કહી છે જાણી.
કંચનબેન મને બુલા રહી, હેલ્પી હેલ્પી.
અહીંયા અવાજ આવશે પટપટ રોટલા ને પડાપડી અવાજ આવે. ચાલ પ્રીતિ ઘડીક મજાક કરી જો મજા આવે.
હું જાઉં ભાત બનાવવા. ઓ હું ભાત બનાવવા જાઉં, ભાત.
હા પ્રીતિ,
હું ભાત બનાવવા જાઉં, ભાત.
કંચન હો કંચન ક્યાં કરતે હો કંચન? કંચન બનાવે છે. હું બોલું કાંઈ બોલીએ એટલે અંધારું થઈ ગયું અહીંયા. કંચન આ ગ્લોબને ચાલુ કર્યું તો કેમ તમારા મોઢે અંધારું? ઉભો હું લાઇટ કરી દઉં. હા લ્યો હવે કાંઈક દેખાય છે. લ્યો રોટલા બનાવવા માંડ્યા.
ફ્લેશ ચાલુ કરી દે કે
હે બોલો ને,
આ રોટલો છે તમારે
મોઢા ઉપર મારવા ગયો.
ના ના ના. હે તો કંચન,
એ એ એક શું કહેવાય, ચેલેન્જ કિયા જાય, રોટલા સીપકે કે નહીં આને આપકે દેખ મોઢા ઉપર
કંચન આપણે કાલનો વ્લોગ બનાવ્યો કે નહીં, એમાં કોમેન્ટ આવી છે કે હવે તમે ચેલેન્જ વિડીયો બનાવો, કે આ વિડીયો અમને બહુ ગમ્યો એમ કીધું છે કોમેન્ટમાં.
હા સેલા. હા,
તો કે હવે તમે ચેલેન્જ વાળો બનાવો.
એટલે કેવો છે?
ચેલેન્જ વાળો એટલે ના એવું નહીં, કોણ કેટલા રોટલા ખાઈ જાય છે, કોણ કેટલું,
રોટલા મોઢા ઉપર સિપકાવાના.
ઓય બાપા, રોટલા નો
અને આ તો ઉદાહરણ આપ્યું મેં.
રોટલાની પાણી પૂરી હોય ચાલે, પાણી પૂરી બીજું ગમે.
હા પાણીપુરી તો આપણે પાણીપુરીનો કરી નાખીએ, કેમ લાગે?
હા, તો હમણાં નહીં બે હાથ છે. હાલો, આજ કીધું તો આજે લેતી આવીશ, કાલે જ વારો પાડી
હા હા, એક દી પાણીપુરી કોણ એટલે હા એ તો કહેતા ભૂલાઈ ગયું. તો કંચન ને પ્રીતિ બે હો, હું પાણીપુરી નથી ખાતો
એ લાડ બધા ખવાય તો પેટે ફૂલવા મળે બાપ.
ને એવું લાગે શારદાબેન લઈ લેવું, તેણે કોણ કેટલી ખાઈ જાય, કેમ લાગે?
હા હા ચલીએ.
હાલો રેડી, આપણે ચેલેન્જ વિડીયો બનાવી નાખીએ, કેમ લાગે?
એ એ એ ખબર છે,
કાલ જાવ સ્પેશિયલ લેવા.
હા હા, કાલે લઈ આવી પાણીપુરી.
એ ખબર છે કે કંચનબેન બાર કેરી ખાતી હતી નાના બસા જેવા ઉસળીને ઉસળી બસ ગોઠલી પડી ગયા આખી, એ તો સાલ ખાઈ પછી તો પડી ગયા, પણ માં અમારે પડી ગયા.
હા તો લાટ એમ લેવા 15 બીજો ન લઈ લેવાય,
કેવડો મોટો રોટલો છે, આ ફાટી જાય કે નહીં ફાટે? પડી જાય.
એ મને અંદાજ રોટલાનો છે નહીં.
હા,
રેડી, આવા કેટલા બનાવવાના છે? 4
એ ભાત બનાવવાની ઓ સબને.
ભાત બનાવવાના છે કે?
હા
તો ભાત તો મને મજા આવે. મેં તો લાઇટ રાખી તો કેમ કે ઓલી રિંગ લાઇટ તો ઉપર છકડીયા પર કોણ લેવા દે, તમે આમ રાખી દીધું કા પ્રીતિ?
હું જાઉં કુકર લઈને ભાત બનાવવા.
ભાત બને, ભાત મજા આવશે. તો શાક એનું છે?
આમાં ભાત
શાક છે
હું સડિયા પેંડા નહીં
પુસડિયા પેંડા,
વાયલર, વાયલર
કહેતા, વાલે
પુસડિયા પેંડા બનેગા,
આ નવા નવું વેલર, વેલર આવી નથી ને પેલી વાર આવી ભેગી હું લાવી.
વાલે હોય તો વાંધો નહીં, વાલે એવું છે. તો વાલે તો પ્રીતિ ભાત કી બનાવો, વઘારિયા કે ઓલા કેવા કેવાય?
પુસડિયા પેંડા બનેગા. હાદુ
તો એને વાલે રે ભાવશે.
હા
એ વિવા, એ વિવા, કોને મારવા છે? ઓય બાપા, મને મારે છે? હે લા, મને મારે છે કે હી કદો આવડે મારતા.
હે પછી હું
જો ભાઈ, જો ભાઈ, લાય
કેને કહું નથી હું ગા
હા
કડા ધંધો બિચારાને વજનદાર છે કે.
હું આ બાકી કી વાહ વાહ ઘાયલ વાહ
ઓ જો હાસીન માર્યા લાવડી ગયું. ઓય બાપા, ઓય બાપા, જો પડતો ન ભાઈ તું.
હા,
હે
ટુંડા સલાક છે વો ને કરતા આવે.
તો વરસાદ પાછો આવી ગયો.
હા
અમે કહેતા હતા ને વરસાદ આવશે, તો આગળ તો પાછો આવ્યો. બાપા પ્રીતિ, તો વરસાદ ચાલુ થઈ ગયો છે.
વાહ મોજ વાહ.
આજકાલ સારું આવશે એવું લાગે છે. પલ્લી જાવ કે ના બાપા?
એ કંચનબેન એક શોર્ટ વિડીયો બનાવી ના ઇન્સ્ટાગ્રામ માં તો કમેન્ટ હું આવ્યા કંચનબેન
હે હા, હું એવું
તારા બર કાં ગયા?
કંચન તમારો વિડીયો ઓલા મેં અમારે આઈડી મેં ગઈ, મેં નથી નાખ્યું.
હા
એને કે એને શરમ લાગે એમ ન કહેવાય, એને કે મારો વર શરમાય બહુ. હે કંચન બોલો તો કેવો તો કે મારો વરને શરમ લાગે.
હે, હું મારા મને શું શરમ?
તો કેમ નથી બનાવતો? બે માણા બનાવવા એકવાર મારા વાલામાં સારું ગીત ગોતીને બનાવો એકવાર.
હાલો હાલો,
એ કંચનબેન ડિસ્કો કરાય ઓ, આમ કામ હું કહેવાય ગરબા.
ઠેકાલો વાંધો નહીં. આજકાલ એ બે માણા બનાવશે આ આઈડીમાં, આપણે મારી આઈડીમાં કાલે જ વાત. સારું ગીત ગોતી રાખજો.
તો ફિર મને તો કઈ ડિસ્કો બિસ્કો ગરબા કરતા ન આવડે કે હું કર.
પ્રીતિ હું જાઉં માથે હોય.
ના રે ના, હજી જવાનું નહીં હો, હજી વરસાદ ચાલુ છે, હજી પછી જઈએ કે પલળી જઈએ, જરી કે પલળવાનું નહીં, જવાનું થાય તો છત્રી લઈ લીજે, પછી જઈએ. જો લીજે અહીંયા છત્રી છે.
છત્રી નથી નહીં,
છે જો બાપા શારદાબેન લાઈએ તો છત્રી યા લાઈ દિખાયા તો ખોટા મને પડે.
છત્રી નથી.
આ હું છે આપકો આંખ સે આંખ
એટલે હા બતાડી દીધી પ્રીતિ એમને. મને એમ કોથરીઓ દેખાડે, કોથરીઓ તો છત્રી છે.
ના યા તારે ટંગારા હુઆ થા માં કઈ નાખ દિયો હું કઈ ગયા તો
તો વરસાદ આરામ આવે છે. વાહ વાહ. તો હોય જ
જવાનું નહીં વરના તાવ આવ્યા હતા, ખબર છે ને બપોરમાં હું થતા હતા
આ બપોરે એ તો ઘડીક ટીકડી પીવા જતી રિજેક્શન આવી ગયું છે એમ કહેવાનું હોય.
થઈ ગયા રિજેક્શનમાં જી કરે કે હું કરે એક થાપ મારે
એ તો ડોરા કાઢ રહી. આ બાપા થાપ થાપ મારે કે તો બે તેરી 32 બહાર નીકળી દે નહીં.
મારી ને મારી ની મુંજા હું.
એટલે કંચન
જલ્દી તો એવા ક્યાં જતા હવે જઈએ જઈએ બે ઓછા થઈ ગયા જાય.
પણ આ કુકરમાં ચોખા ચડવાનું છે, કુકર ચડવે
હું તો પલરી જાઉં એટલે હું ન જાતી, જરી કોસા થઈ જાય ને તો હું ચોખા ઓલા ઠેકાણે
એમ ચોખા ક્યાં પડ્યા? દી આથમી ગયો છે, આમ તો અંધારું થવાની ચારી છે, થોડો થોડો દી છે હવે. તો આપણે છે ને હવે આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરવાનો છે.
કાંઈ દીખતા નથી.
તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરના ભૂલિએગા નહીં.
મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
બાય.
અને એક વાત તમને કહી દઉં કે આજે જે વ્લોગનું પહેલાં જે ટાઇટલ આપ્યું ને એ ભૂલમાં મેં ડિલેટ મારી દીધું છે, તો સીધો વ્લોગ સ્ટાર્ટ થાય. કે પ્રીતિ ભૂલ થઈ ગઈ. એટલે તમે એમ કહેતા હતા કે તમારા ગામમાં મોર બહુ છે, ભાઈ અમારા ગામમાં મોર બહુ છે ને બોલે બહુ છે. તો સંભળાવો ઘડીક અમે ચૂપ થઈ જઈએ. જો અહીંયા બેઠો છે બરાબર, જો અહીંયા એક છે મોર, એક નથી ને આ એક જ છે.
એટલે
જો પક્ષી ઉડે છે.
આને ઉપર બેહે,
પ્રીતિ ચૂપ થા તો મોરનો અવાજ આવશે.
આને ઉપર બેહે બાબુ. હજી હાન થાય આરતી થાય ને મંદિરમાં તો અહીંયા બેહી પછી બોલે.
ચાલો કાલે મળીએ.